કઈ કાચિંડા ની વાત?
એ તમે એકલા હશો ને ત્યારે કે.
કશો કશો. તો ભાઈ, અમારા મહેમાન ગતિ કરવા આવ્યા છે કનુભાઈ. શું નામ તમારું? નાગજીભાઈ. કનુભાઈને તો ઓળખું. નાગજીભાઈ અમદાવાદથી છે મહેમાન. આજે અમારી મુલાકાત કરવા આવ્યા છે. નતા આવતા પણ જબરજસ્તી બોલાયા. આ વાન તો ઓળખો, અમારા હાડુભાઈ અને એ અમારા હારીબેન છે. એ તો ઘરનો જ છે અમારે. પણ મને પેલી વાત અધૂરી રાખી તમે. હા.
વિડીયોમાં લેવા માંગો.
કે કોઈક બીજું આપે.
મારે નહીં કે.
તમે વાપરી?
અમે વાપરી એટલે જ.
ચાલુ તમે કરીએ.
એવું તારા પર કરી બધું એ હે.
એટલે એ પેલા જોક્સ આયા તો ઉમિયા બેન જો વેમ કરી ગયું.
કાચિંડો રંગ બદલે એમ તો.
એ પછી તમે ઘેર શાંતિથી સમજાઈ દેજો.
ના.